હા, લાભુબેન બોલતા નથી. લાભુબેન કે હે ને બોલવું નતું કે આપણે તો બોલવું તો જોઈએ ને લાભુબેન. સીતારામ તો કહેવાય ને, કઈ ના તો પંડડામ સીતા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
હા, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ.
આજે જો અમારા ભાઈ ને બેન જાય છે,
તો જાય તો એ તો સારું ને, પાછા આવી ગયું વહેલા વહેલા. હા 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 વહેલા વહેલા.
વેલેરા આવજો.
હમ પાછા આવશું ને. પાંદડા તૈયાર થઈ ગયા ને હવે છે ને જાય બધા ને ગાડી આવી ગઈ છે અજયભાઈની.
ઘડી પેરું ગરમી.
હા, અજયભાઈ ગાડી લઈને આવી ગયા છે ને. આ છે મીરાબેન પણ તૈયાર થઈ ગયા છે અત્યારે વહેલા વહેલા. આ બાજુ અહીં ફેર જ રાખ. હા, ચાલ, ઓકે. હમણાં અમે તો આવીશું પાછા. કા અમારે ત્યાં છે એવું? હમણાં આવીશું પાછા. અર્જન
કઈ યાદ ન કર.
યારથી કામ કરે? હા, રામ રામ.
લાખન ભારી મજા કરી હો.
મજા આવે કરી ને તો બસ મજા કરી હોય તો કઈ વાંધો નતો હવે.
હા, બે પૂણા બે મહિના.
ને પાછા હવે હામદભાઈ આવી ગયા એટલે એ બધી ધ્યાન રાખીએ કઈ બાપાને. કે જે હે ને થાકે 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 ને એમાં મનીષા વધારે થાકી ગઈ. તો આઠ વાગે નીકળ્યા હતા આપણે.
એક છે આઠ વાગે.
આઠ વાગે ત્યારે પહોંચ્યા લગભગ પાંચેક વાગે પૂગી ગયા હે ને.
હમ ખાધું પીધું રસ્તામાં ને એકાદ જગ્યાએ સવારે.
હા, રસ રસ્તામાં ખાધું હતું તો શું ખાધું હતું? પનીર ટીક્કા મસાલા અને ગાર્લિક નાન ખાધું.
હર હર મહાદેવ ને પાછા મળીએ.
પાછા મળીએ, પાછા પાછા કદું મળીએ હવે પાછા.
ના ના, પાછા તમે રહ્યો ને. તમને ખબર છે આજ કોઈ આજ કોઈને કઈ ખબર છે?
હમ શું છે? હા, એ તો ખબર નથી. લે મીરા,
હા, આજે મીરાનો
બર્થડે છે. વાહ, હેપી બર્થડે મીરાબેન. હે, ટ્રાવેલિંગમાં આજે બર્થડે ગયો મીરાનો.
મમ્મી તો હોતી પેલા.
ચોટીનો. મોર્નિંગ, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ અત્યારે મોર્નિંગનું વાતાવરણ વાતાવરણ બહુ જોરદાર છે ને અમારે વાતાવરણ અત્યારે થોડુંક તંગ થઈ ગયું છે. એટલે તમે કહો તંગ શું થઈ ગયું ત્યાં વાતાવરણ? હમ વાતાવરણ તંગ સ્તબ્ધ થઈ ગયા એટલા માટે કે અમે છે ને અત્યારે હવે નીકળવાના છે હમણાં.
હા, UK જવા માટે પાછા રિટર્ન બેક ટુ પેવેલિયન, બરાબર. અને અત્યારે તમને વાતાવરણ બતાવે તો વાગ્યા પોણા આઠ, હવા સાત, સાત સાડા સાત થયા, સાડા સાત થયા છે અત્યારે, સાડા સાત, નોટ પોણા આઠ. અને બાપા અત્યારમાં જો જો જોવે બધું બકાલું બકાલું કેવું થયું, કામ પ્રોબ્લેમ છે બધું. જો અત્યારમાં સવારમાં આંટો મારે, હમ ચેક કરે બધું કે કેવું છે, શું છે, આમાં શું કરવાની જરૂર છે. એટલે આ બધું બકાલું છે આપણું વેજીટેબલ્સ, રાઈટ? અહીંયાથી છેટવા સુધી, એટલે તમે ખાધા રાખો ભંડારાની કે ખૂટે જ નહીં. હમ ને અત્યારે હજી છે ને વાદળછાયું વાતાવરણ છે એકદમ, પણ વરસાદ નથી તો સારું છે, વરસાદ નથી એટલે. નહીંતર તો હમણાં ગયા વર્ષે તો ખબર છે ને વરસાદ કૂદતો તો ભૂકા કાઢી નાખ્યા હતા. હવે એકરામાંથી નીકળાતું નહોતું અહીંથી અમારે. બાકી છે સારું અત્યારે. જો પંખીડા આરામ બોલે છે બધા, ચી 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 કરે છે. હમ ને મસ્ત હે. અત્યારમાં વહેલા ઉઠી ગયા હતા, અત્યારે છ વાગ્યા ઉઠી ગયા હતા, છ વાગ્યા ઉઠી ગયા. હજી મારે નાવાનું બાકી છે. મીરાએ નાહી લીધું, મનીષાએ પણ નાહી લીધું, મારે હામદભાઈ પણ તૈયાર થઈ ગયા. હામદભાઈની પણ જવાનું છે બહાર એકણી અત્યારે, પણ એ અમારે UK નથી આવતા, હજી વાર છે એની, તો અહીંયા રોકાવાનું હોય, પણ અમારે જવાનું છે. એ અત્યારે છે ને જવું છે નહીં પણ અમારે, પણ એને જવું છે બધાને મળવા, હગાવાલાઓને, ભંડેડાઓને. એટલે એ હમણાં છે ને તૈયારી કરે માસીને મળવા જાઉં, રાઈટ?
માસીને મળવા જાવ.
એકની બે માસીને મળવા જાઉં, સોસા મોસી માસી તો જાજી હોય પણ બે માસીને જવું જ મળવા એમ.
બે માસીઓને આજ મળવા જાવ.
હમ બસ એવું છે. અને બેગું પેક થઈ ગયું છે હવે બધી ધીરે ધીરે. અને આજે છેલ્લે છેલ્લે પોપીઓ પણ ખાઈ લઈએ. હમ હા, લાભુબેન બોલતા નથી. લાભુબેન કે છે ને બોલવું નતું કે આપણે તો બોલવું તો જોઈએ ને લાભુબેન. સીતારામ તો કહેવાય ને, કઈ ના તો પંડડાનું સીતા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
હા, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ.
હા, આજે જો અમારા ભાઈ ને બેન જાય છે,
તો જાય તો એ તો સારું ને, પાછા આવી શું વહેલા વહેલા. હા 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 વહેલા વહેલા.
વેલેરા આવજો.
હમ પાછા આવશું ને. જો આ છેલ્લે છેલ્લે પોપીઓ હમણાં સુધાર્યો હામદભાઈ છે મસ્ત.
તો પોપી ઓપીઓ ખાઈ લઈએ ને પછી બસ નાહીને તૈયાર થઈને પછી ભાગીએ. પાંદડા તૈયાર થઈ ગયા ને હવે છે ને જઈએ બધા. ને ગાડી આવી ગઈ છે અજયભાઈની. હા, અજયભાઈ ગાડી લઈને આવી ગયા છે ને આ છે જઈએ છે આપણે અમદાવાદ અને અહીંથી એટલે સવારમાં વહેલા નીકળીએ તો પછી પાછા ત્યાં પહોંચી જાય એ ટાઈમે. હમ બસ બાકી તો જો ભાંડેડા બધા બેઠા છે, મળવા આવ્યા આપણે પોલાભાઈ ને આલાભાઈ ને, હા અર્જનભાઈ ને એવું હે બધા. બસ મીરાબેન પણ તૈયાર થઈ ગયા છે અત્યારે વહેલા વહેલા. આ બાજુ અહીં ફેર જ રાખ. હા હે ચાલ ઓકે. હમણાં અમે તો આવીશું પાછા. ક્યાં અમારે ત્યાં એવું ને અમે તો કંઈ એવું નથી કે કંઈ આપણો ગમે ત્યારે આવવું હોય તો અમારે ક્યાં ના એવું કંઈ એવું તો છે નહીં કે હાલો. હમ હા, એ જવાનું તો હોય જ બધાયની. હે અર્જન, હમણાં આવીશું પાછા. અર્જન
કઈ યાદથી ન કર.
યાદી કામ કરે? હા, રામ રામ.
લાખન ભારી મજા કરી હો.
મજા આવે કરી ને તો બસ મજા કરી હોય તો.
હા, બે પૂણા બે મહિના.
હા તો હમણાં આવીશું અમે. બાપાની હવે તબિયત સારી છે ને કંઈ વાંધો નતો હવે. ને પાછા હવે હામદભાઈ આવી ગયા એટલે એ બધી ધ્યાન રાખીએ કંઈ બાપાને. તો બસ બાપા તમે હે ને, હા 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 કંઈ અમારે તો ઓલું ન કરતા કંઈ, હે વ્યાધિ ના કરતા બિલકુલ.
ચાલો.
હવે કાં અમે તો અમે આ રહ્યા કાં ગાડી ભલામાં પ્લેનમાં બેસે એટલે આઠ કલાકમાં અહીંયા હે આમાં એટલે કંઈ એવું કંઈ હે નહીં કે કંઈ બરાબર આપણે મળ્યું પાછા
હમણાં પાછા મળી હવે તો એક બે મહિનામાં.
બરાબર.
ચાલો.
હા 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 તે ચાલો આવજો. હા હા હાલ્યો.
એક્સિડન્ટ એક્સિડન્ટ.
અંબા અમે સરખેજ પૂજ્યું હતું તો
હમ જો આ ગાડીને થયું લાગે હાણું આણું.
હજી ખાધું હોટલમાં.
આણું થયું, આણું થયું જા.
મીરા
વાવ,
એમાં તો મીરા ખાધું, અમે તો હોટલ.
કોકા બોલા દીકરા
હા, એ મીરા ખાધું તો એટલે ખોરાક ને પછી આજે હોટલમાં ન ખાધું.
એવો હે માણસ જો લે, આમાં કઈ છે ટ્રાફિક કઈ એટલી થોડી ટ્રાફિક કહેવાય, એમાં એક્સિડન્ટ થયો જોરદાર. આવ્યા એ મોલમાં આવ્યા, એમાં હે ને મીરાબેન કહે કે આઈસ્ક્રીમ ખાવી, પણ આઈસ્ક્રીમ જેવું તો કંઈ દેખાતું નથી આમાં. ને આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ વગર ના હે આમાં તો. હાલો, કઈ વાંધો નહીં. આ એગોરા મોલ છે અહીંયા, જોરદાર છે. હા, એગોરા મોલ. આ તો રસ્તામાં આવ્યા તો કે ચાલો જરાક જોતા જઈએ એગોરા મોલ. અને મીરાને છે ને ત્યાંથી લેવું છે બ્રેસલેટ લેવું, તો બ્રેસલેટ લેવા ગયું મા દીકરી ને હું આ બરોબર ઊભો છું એગોરા મોલમાં. મેં કીધું ભલે લઈ આવે. અને આ છે S P ring road, Sardar Vallabhbhai Patel ring road ઉપર આવ્યું. અહીંથી છે ને આપણે international airport, Sardar Vallabhbhai Patel international airport, એ પણ એ બાજુમાં છે. તો આ મોલમાં એમ થયું કે ચાલો જરાક જોઈ લઈએ, મસ્ત છે બરાબર. એટલે અહીંથી નીકળો તો આવજો તમે એગોરા મોલ. ઘણી બધી શોપો છે અંદર, તે એમાં બધી ના પાણીપુરી ખાવી હોય તોય પણ છે અહીં પાણીપુરી. માણસોને આપણે પાણીપુરીનો બહુ શોખ છે ને આજકાલ. હમ તો પાણીપુરી ખવાય, પણ હજી છે ને અત્યારે હાંજના માણસો હોય અહીંયા, અત્યારે હજી માણસો ન હોય, કારણ કે હજી બી અર્લી છે. એટલે બારોબારથી તમને એમ લાગે કે કંઈ મોલ જેવું કંઈ દેખાતું જ નથી, પણ અંદર બધું ઘણું બધું છે. ઘણી બધી બ્રાન્ડેડ છે, બ્રાન્ડ છે બધી અંદર ભાગ જો. એટલે અવાય એવું નહીં કે ન અવાય. જો આ બધી બ્રાન્ડ છે ત્યાં એગોરા મોલ, બરાબર. આવજો તમે ક્યારેક ક્યારેક, જો તમને મરજી થાય તો એ નીકળો તો આ બાજુથી. રાઈટ, અમે નીકળ્યા આવ્યા ને કાંઈ અમારે કંઈ અહીંયા આવવું નહોતું, અહીંયા કોણ આવવાનું છે એવું હોય. છોકરાઓને આજકાલ છે ને આવો સ્ટાઇલિશ હોય, ઇમિટેશન જ્વેલરીનો બહુ શોખ છે કે ઇમિટેશન જ્વેલરી લે ને આપણે હે તો ઇમિટેશનને કંઈ લેવા દેવા કંઈ હોય ને બ્રે, રાઈટ? કારણ કે આપણે કોઈ ઇમિટેશન બિમિટેશન કંઈ પહેરતા નથી, પહેરીએ તો ઓરિજિનલ પહેરાય. પણ આ છોકરા હવે બધા જે ન્યૂ જનરેશન છે એને બધાને છે ને ઇમિટેશન જોઈએ. હમ મારે તો કંઈ લેવું નહોતું, એટલે પછી મેં કીધું આપણે કંઈ લેવું નથી ને અંદર શું નકામ જવું. પણ એને થયું કે ના ના અમારે લેવું છે કંઈક, તો મેં કીધું લ્યો, બીજું તો હું હમ ખરીદી કરી. જો હું ખરીદી કરી હોય પર રામ જાણે.
એ હાથમાં પહેરાઈ લીધા.
હા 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 તે સારું ઠાવકો લ્યો, પહેરી લીધા તો હાલો તો એ જાવું ને
હા, એ ભાગ્ય જઈને મળતા તો અમારે મીરાબેન ને યાદી હે, આપણે તો યાદી ને બાકી.
તાર આપણે શું લઈએ એમાંથી? એમાંથી કઈ પાણીપુરી ખાવી હોય તો છે, જુદી જુદી જાતની ફ્લેવર છે પાણીપુરીમાં.
ના, મેરા એવી ગરમી હે અમદાવાદમાં જો.
અમદાવાદમાં હજી તો આ કંઈક અત્યારે તો મોન્સૂન છે, બાકી ગરમી તો તમે જોઈ નથી અમદાવાદની ગરમી. અમદાવાદની ગરમી એટલી બધી હોય ખતરનાક કે આપણા કામ નથી. હમ એસી સિવાય રહી ન શકો તમે જરા. જે હે ને થાકે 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 ને એમાં મનીષા વધારે થાકી ગઈ. આઠ વાગે નીકળ્યા હતા આપણે,
એક છે આઠ વાગે.
આઠ વાગે ત્યારે પહોંચ્યા લગભગ પાંચેક વાગે પૂગી ગયા હે ને.
હમ ખાધું પીધું રસ્તામાં ને એકાદ જગ્યાએ પાછા સવારે.
હા, રસ રસ્તામાં ખાધું હતું તો હું ખાધું હતું પનીર ટીક્કા મસાલા અને ગાર્લિક નાન ખાધું હતું, રાઈટ? ને બસ મીરાએ તો બહુ કંઈ ખાધું નતું, ને પરોઠું હતું, એક પરોઠું ખાધું હતું ને.
બે એક ને અડધો.
અમારે લાભુબેન ને સ્પેશિયલ પરોઠા હતા,
હા, લાભુબેન બનાવ્યા હતા તે.
એટલે આજે મિસ કરીએ બધા એને.
હા, મિસ તો બહુ કરીએ.
હમ
હા, અને એમાં અને હવે પછી આ હોટલમાં ઉતર્યા ને હોટલ ફાઇન છે, રાઈટ?
બહુ
એટલે મસ્ત હોટલ છે, ત્રણ બેડરૂમ, ત્રણ બેડ છે, રાઈટ?
ત્રણ બેડ બેડ
અને એસી ને બધું છે, સગવડ છે પૂરેપૂરી.
બધી બધી સગવડ અને મજાનું હોય અને એક વાગ્યા સુધી છે.
હમ ઉપારા કલર કલર ના તો પછી લાઈટું છે.
હમ હમ મમ્મી માન બેડ ઉપર બેઠી કે ને વાતે દોડતી હોય મમ્મી.
હમ દોડે દોડે દોડે. ને આ વખતે હે ને મમ્મીનો ફેરો સફળ છે.
હમ
હાવ બેઠા.
શું કામ સફળ છે?
એ કે હાવ બેઠા બેઠા.
હું મમ્મીનો ફેરો સફળ કે મમ્મી હે ને એમ જો મા બાપની સેવા કરવા માટે ગઈ હતી તો આ વખતે પ્રોપર સેવા કરે. હે, આટલી એક વખત સેવા નથી થઈ, એટલે આ વખતે સેવા કરવા પ્રોપર એમ કે સેવાનો લાભ મળ્યો, બરાબર ને?
હમ.
એટલે સફળ કહેવાય ને. તો પછી મને થોડોક લાભ મળ્યો એમાં કઈ વાંધો નથી, બરાબર?
હારું.
હમ
હા હા તે હવે બસ આજે રાતના હે પ્લેન તા કેટલા વાગે છે ભાઈ?
અ ત્રણ વાગે.
ચાર વાગે, ચાર વાગે
ચાર વાગે, ચાર વાગે, ત્રણ ને પંચાવન, એટલે લગભગ એક વાગે અહીંથી નીકળી જાય હું. બસ પછી તો સીધા UK.
સીધા હવે
સીધા.
આપણે કતાર એરલાઇન્સનું છે, કતારનું કતારનું પ્લેન છે, એટલે દોહા થઈ
હા.
દોહા થઈ ને અમારે મીરાબેન ને હે ને જલ્દી દોહા આવે ને એની રાહ જોવાઈ રહી છે.
ને પછી હા
મારે મીટ ખાવું છે.
એવા હતું કે ત્યાં હે ને
એને હા, કઈ વાંધો નહીં, બીજું તો હું ખાવામાં થોડું કઈ ના પડે, બરાબર.
ભાવતું ભોજન ખાવું એટલે. ના.
હા, તો એવું છે તો ભંડળ કે પછી હે ને પાછા વળી મળીશું, કઈ કહે દે એરપોર્ટમાં કે તો બરાબર. બાકી તો આવું બધું ચાલે છે. હે,
હર હર મહાદેવ ને પાછા મળીએ.
પાછા મળીએ, પાછા પાછા કદું મળીશું હવે પાછા.
ના ના, પાછો તમે ગયો ને. તમને ખબર છે આજ કોઈ આજ કોઈને કઈ ખબર?
હમ શું છે? હા, એ તો ખબર નથી. લે મીરા,
હા, આજે મીરાનો
બર્થડે છે. વાહ, હેપી બર્થડે મીરાબેન. હે, ટ્રાવેલિંગમાં આજે બર્થડે ગયો મીરાનો ટોટલી.
મમ્મી તો હોતી પેલા હમ બધા વિશ કર્યો સવારના, લગુબેન કર્યો, માઈ બાપા એ ઉઠે ને રહેતા હતા.
હા હા,
ને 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 બાપ અને મામાએ તો કર્યું, પરંતુ હું તમારે હું એને જેમ કીધું કે હેપી બર્થડે કઈ કેવા કીધું નથી, જે લોકો હું આમ જોતી હતી કે કઈ કીએ.
કોઈ ન કીધું.
કીએ કે નથી કરતા, કીએ કામ ના, પણ મને યાદ નહોતું
અમારા માને બાપા
માને બાપાની પણ
પહેલા તો.
બોલતા આવ્યું નો
મગજ મગજ ઠેકાણું ને તો પણ ઈ પણ કીધું.
મગજ તો ઠેકાણે બાપાને લે કે બાપાને મગજ ઠેકાણે. એ પાછું ઉપરથી બાપાએ દીધું રૂપારું, એવું કઈ હે નહીં. એટલે
છોકરાનો ડોહાનો
આજ મીરા તારું એ.
મીરા દિયે આજ, મીરા દિયે
મીરા દી મીરા લઈને આવતા આવતા શોપિંગ કરતી આવી કે.
હા.
શોપિંગ કરી પાછું તો.
હમ આઈસ્ક્રીમ ખાવા જાય, શોપિંગ કરતા.
હા, તો ચાલો એ મળશું પછી બધા પાછા. હા, તાર બધા આવી ગયા.
બધાને આવી
જો બસ તૈયાર છે, હવે રાહ જોઈએ અહીંયા ચેકિનમાં. ચેકિન થઈ જાય એટલે આપણે પછી ભાગતા, બરાબર ને? એટલે આ ટર્મિનલ થોડુંક નવો લાગે છે, આ નવો કર્યો પાછો. મને થાય રૂફ ને ઓલું ઉડી ગયું હતું ને એ પછી કર્યો લાગે, એવું લાગે. તમે કહેજો, કારણ કે આ જો આ સ્ટેચ્યુ ને એવું કંઈ હતું નહીં પહેલાં. I don't think કે હતું કંઈ. ગાંધી બાપુ ને પેલા થ્રી મંકી એન્ડ સરદાર પટેલ, એટલે આવું છે બધું. તે હવે બસ જો રાહ જોઈએ છે, હમણાં ચેક ઇન થઈ જાય એટલે પછી ભાગતા, બરાબર ને? વેલેરું આવે દોહા અને દોહાથી પછી UK, માન્ચેસ્ટર. માણસો તો રાતના જ ખબર નહીં મુસાફરી કરે છે, એમાં રાતના જ પ્લેનિંગ હોય છે, કંઈ ખબર જ પડતા. રાતના માણસને કેમ મજા આવે? ભેગા થઈ ગયા અહીંયા
જાય
બેન, બેન અમારે ભેગા થઈ ગયા અહીંયા જુઓ.
જાય છે.
ચેક ઇન થઈ ગયો હવે ને હવે જવું છે ઇમિગ્રેશનમાં.
એટલે તમે આવ્યા કે બાવસો તમે ના ઉપાડતા નથી.